સરસ મજાનું ફૂલ બનાવી દ્યો. ધારા, ફૂલ બનાવો. ચાલો, આ મેં શું બનાવ્યું છે? હોડી. હવે મિતાંશુભાઈ છે ને બધાને એક એક હોડી આપશે હો. પછી આપણે એને કેમાં મૂકશું? પાણીમાં તરાવશું. હાય મિતાંશુ. હાલો, બધાને હોડી આપવા માંડ. અહીંયા પહેલેથી આપજો. અહીંયા દીદી છે ને નાની, એને આપ પેલા એક હોડી. હા હા, સરસ. પછી ધારાને આપી દે. બધાયને બધાયને આપવાની એક એક લાઈનમાં. હા, હવે ઓલી હેતલને આપી દે. હા, જો આ નાનીકડી છે એને આપી દે હેતલને. હા, પછી ઓલા દેવરાજને આપી દે. માં દેવરાજને જો ખૂણામાં બેઠો. પછી કીર્તિને. હા, હવે અંશને આપી દે. અંશને, અંશને આપી દે. હા, હવે કાવ્યાને આપી દે. હવે દેવાંશી દીદીને આપી દે. હમ હવે પરિધિને દઈ દે. પછી નમનને આપી દે. પછી આ વૈધી કોની? નમન લઈ લે. પછી આ ડીશમાં વૈધી કોની? મિતાંશુની. લઈને બેસી ચાલ. હા, લઈ લીધી ને હોડી? બતાવો. હાલો બધાય હવે મને.